તમે prakrutik kheti કરો છો?
હા, બાજરી, જીરું, ઘઉં.
શું શું કરો છો એમાં? કેવી રીતે પ્રા- prakrutik ખેતીમાં શું નાખો છો? એટલે પ્રાકૃતિક એટલે કેવી રીતે કરો છો?
હાલ તો ભાગ્યા નોખે ખોણ, છોણ નોખી, છોણ.
અ, સોણી ખાતર.
હા, સોણી એકલું ખાતર.
હા હા, બરોબર.
સવાર ચાર વાગે વેણવા જઉં છું, આઠ વાગ્યા સુધી વેણું.
હા હા
ભેગું થાય એટલે ગાદલી ભરી અને ખેતરમાં નાખી દેવાનું.
હા, બરોબર.
બીજો ઉકેડો બનાવવાનો, દિવસે વેણો એનો ઉકેડો બનાવવાનો, એ ટોલો ભરી ભરીને.
હા, બરોબર. પછી ઉકેડામાં કમ્પોસ્ટ કે કઈ બેક્ટેરિયા નાખીને કમ્પોસ્ટ કરો છો કે એવું કઈ કરો છો?
ના, પોણી રેડે અંદર ખેતરમાં, પોણી રેડે, પોણી રેડીને એને હળવે.
પાણી રેડો છો? હા, એટલે હવે હું બેન તમને એક વિશેષ કહું છું કે આપણે આ ખાતરને કમ્પોસ્ટ કેવી રીતે બનાવવું એ અમારી સજીવન લાઈફની ટીમ છે, બનાસ ડેરીની જે ટીમ છે એ તમને સારી રીતે સમજાવશે અને અમારા જગદીશભાઈની આખી ટીમ છે તમને બતાવશે.
હા. હમ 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 હમ
એટલે તમે છાણ તમારું જે તમે વાપરો છો ને એ એક કિલો છાણ દસ કિલા છાણ જેટલું થઈ જશે. એટલે અમારી ટીમના લોકો જે છે, આ હરિયાળા બનાસના જે આપણો કાર્યક્રમ ચાલે છે એમાં તમારી ઘરે આવશે.
હમ.
હું અત્યારે તમારું નામ લખી જઉં છું અને એમને તમને કેવી રીતે ધનજીવામૃત બનાવવું, કેવી રીતે જીવામૃત બનાવવું અને ખેતરમાં શું શું વાવો છો તમે?
હા હા. ખેતરમાં ઘઉં, જીરું, રાયડું, એરંડા.
હા, બીજું? આ તમામ પાકને અ, સારી રીતે કેવી રીતે કરી શકાય અને હવે તમારા ખેતરમાં બાગાયતી પાક પણ કેવી રીતે થઈ શકે.
હમ.
અમે એક એકર સુધીની આપણે Sajeevan Life જે છે તમને એમાં ડ્રીપ કેવી રીતે લગાવવું, કયા કયા ઝાડો લગાડવા, એ બધા તમને અમારી માહિતી આપશે. તો તમે કરવા ઈચ્છો છો કે?
હા હા.